શિવ મંદિરોમાંનું આઠમું શિવ મંદિર એટલે નાગનાથ Mahadev. નાગનાથ ભોળા તું, વસે તું શિવધામ, ભક્તો તારા ભાવે જુએ, ધરે તવ નામ કામ. ભાવનગર શહેરના નવનાથ શિવ મંદિરોમાંનું આઠમું શિવ મંદિર એટલે નાગનાથ Mahadev. ભાવનગરની મેઇન બજાર એટલે એમજી રોડ પર કે મોલવાળા ખાંચામાં નાગનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આશરે ત્રણસો પચાસ વર્ષ પહેલા અહીંના એક સાધક વડવાને શિવજીએ સપનામાં આવીને કીધું કે હું અહીં બેઠો છું, મને બહાર કાઢ.
લોકોની મદદથી અહીં ખોદકામ કરવામાં આવ્યું ત્યારે ત્રિકમના ઘાથી શિવલિંગ પર વાગ્યું અને લોહી નીકળેલું અને લોહી બંધ ના થયું એટલે લોહીને બંધ કરવા માટે એક ગાયને ત્યાં ઊભી રાખી અને ગાયના દૂધની ધારા દ્વારા શિવલિંગનો અભિષેક કરવામાં આવ્યો ત્યારે લોહી બંધ થયું હતું એવી લોકવાયકા.
તો ચાલો આ મંદિરના ઇતિહાસ વિશે આપણે અહીંના સેવકો પાસેથી જાણીએ.
ભક્તજનો નાગનાથ મહાદેવજી બાપાના દર્શન કર્યા પછી અહીંયા એક પણ એક જૂની એવી આસ્થા છે કે શ્રાવણ મહિનાના દરેક સોમવારે ભક્તજનો બધા આવી અને દહીં અને થેપલા અહીંયા દાદાને ધરાવે છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે. ભક્તજનો, જે આપણે હનુમાનજી મહારાજની મૂર્તિના જે દર્શન થાય છે, થોડા કાળ પહેલા હનુમાનજી મહારાજની મૂર્તિ અહીંયા બહાર સુધી આવડું મોટી મૂર્તિ હતી, પણ સમયાંતરે એ મૂર્તિની ઉપરનો જે ભાગ એકદમ એની મેળાએ જ નીચે જઈ અને ખરી ગયો હતો અને સમગ્ર મૂર્તિને આ દર્શન થાય છે. આ અહીંયા હનુમાનજી મહારાજની ખૂબ જ ચમત્કારિક પ્રતિમાજી છે અને ખૂબ જ ભક્તજનો શ્રદ્ધા ધરાવે છે. ભક્તજનો, જેમ સંત સમાધિ અને આપણે જે પ્રતિમાજીના દર્શન કર્યા તેમજ સંતે પણ આ જે દસ પ્રતિમાજી અહીંયા દ્રશ્યમાન છે તેમને પણ સિદ્ધ કરેલા અને તેમને સિદ્ધ કર્યા પછી એ સંતે સમાધિ લીધી અને અહીંયા તેમનો પણ મૂર્તિ મૂર્તિનું પ્રતિષ્ઠાનું સ્થાપન કર્યું છે. આનો પણ ખૂબ જ મહિમા છે. શીતળા માતાને દરેક કાકાવળિયા દાદા, હરેક દેવી દેવતાઓ અહીંયા સિદ્ધ થયેલી મૂર્તિઓ છે. ભક્તજનો, જેમ આપણે સંત સમાધિના દર્શન કર્યા, એ સંતે તે આ જોગણી માતાને તપ કરી અને તેમને સિદ્ધ કર્યા અને તેમણે જ આ પ્રતિમાજીનું, ચારે પ્રતિમાજીનું અહીંયા એક મૂર્તિ તરીકે અનાવરણ કર્યું છે. આ પ્રતિમાજી જેટલી તમને ઉપર દેખાય છે એની કરતા પણ ચાર ગણી અંદર છે અને અહીંયા ખૂબ જ મહિમા છે.
નાગનાથ મહાદેવની સ્થાપના જેમણે કરી હતી તે વડવાની પણ અહીં જીવતા સમાધિ આવેલી છે.
સાથે મોટી મોટી વિદ્યાઓના સ્વામી ઉપાસકો અને અનેક સાધકોની સમાધિ છે. અહીં બાજુમાં મણિધર સાત ફેણવાળા નાગની અનુકૃતિ પ્રમાણે જાગનાથ મહાદેવનું પણ સ્થાપન કરવામાં આવ્યું છે. અહીં તમને એક સાથે બે મહાદેવના દર્શન થાય છે.
તો મિત્રો, આ હતું ભાવનગર શહેરના નવનાથ શિવ મંદિરોમાંનું આઠમું શિવ મંદિર એટલે નાગનાથ Mahadev. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વન ઇલેવન કનેક્ટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. ત્યાં સુધી મારા નમસ્કાર.